રાજકોટ cyss દ્વારા કલેક્ટર કચેરીને આવેદનપત્ર રજૂઆત કરવામાં આવી. Story by Sandeep Chavda, Maa News, Rajkot.
Bagda, cyss પ્રદેશ ઉપપ્રમુખ.
જી, શું માંગ છે? કલેક્ટર કચેરી આવ્યા છો?
કલેક્ટર કચેરી જે અમારી એ માંગ છે કે રાજ્ય સરકાર દ્વારા આદિજાતિના વિદ્યાર્થીઓને જે કોલેજની અંદર સ્કોલરશીપ મળતી હોય તે આજથી ત્રણેક મહિના પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા એવો ફરમાન કરવામાં આવ્યું કે મેનેજમેન્ટ કોટાની અંદર એક પણ વિદ્યાર્થી આદિજાતિના વિદ્યાર્થીને સ્કોલરશીપ આપવામાં નહીં આવે. ત્યારે એ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો કે જે વેકન્ટ કોટાની જે સીટો છે એમાં જેણે એડમિશન લીધું હશે તેનું પણ ઓટોમેટિક મેનેજમેન્ટ કોટામાં ગણવામાં આવશે. એટલે જોઈએ તો સામાન્ય રીતે દરેકને મેનેજમેન્ટ કોટાની અંદર ગણી અને સ્કોલરશીપ ન આપવાનું આ એક કાવતરું છે સરકાર દ્વારા. ત્યારે અમારો એ વિરોધ છે કે આ આ જે નિર્ણય છે પરત લેવામાં આવે અને આદિજાતિના વિદ્યાર્થીઓને જે મેનેજમેન્ટ કોટાની અંદર સ્કોલરશીપ મળે છે એ ફરીથી ચાલુ કરવામાં આવે.
આગામી દિવસોમાં આપનો હજી સ્વી- માંગ સ્વીકાર કરવામાં નહીં આવે તો શું કરશો?
આગામી દિવસોમાં જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમારા પાર્ટી શીર્ષ નેતૃત્વ દ્વારા સમગ્ર ગુજરાતમાં ઉપરથી આદેશ આવે એ રીતનો કાર્યક્રમ કરવામાં આવશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.